સુરતમાં લૂંટની પ્લાનિંગ કરતા ચાર ઇસમોને સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે ઘાતક હથિયારો સાથે ઝડપી પાડ્યા સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઈમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવીને લૂંટની યોજના બનાવતા ચાર રીટા ગુનેગારોને ઝડપી લીધા છે આ આરોપીઓની પાસેથી દેશી બનાવટના પિસ્તલ તમંચા અને બે જીવતા કાર્ટિઝ મળી આવ્યા છે અત્યાર સુધી અનેક ગંભીર ગુનામાં સંડોવાઈ ચૂકેલા આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા હતા પણ ક્રાઈમ બ્રાન્ચની કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનો કરે તે પહેલા જ પકડાઈ ગયા હતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે પકડાયેલા ચારેય આરોપીઓમાં જીતેન્દ્ર રાજબહાદુર યાદવ ગુલશનુર ફેટીંકુમાર નિલેશ જીતેન્દ્ર દુબે અને રત્નેશ અનિલકુમાર સિંઘનો સમાવેશ થાય છે આ ચારે આરોપીઓ અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે ધાડ પાડવાની ઘટના તેમજ વલસાડ રેલવે આંગળીયા લૂંટના ગુનામાં સંડોવાયેલા હતા અને તે માટે જેલવાસ ભોગવી ચૂક્યા છે પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ ગુનેગારો ખૂન ખૂનો પ્રયાસ તેમજ અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે સુરત ઉપરાંત વલસાડ મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા આ ટોળકી હાલ સુરતમાં નવા ગુનાને અંજામ આપવા માટે હથિયારો ભેગા કરી રહી હતી જોકે ગુપ્ત માહિતીના આધારે ક્રાઈમ બ્રાન્ચે સમયસર કાર્યવાહી કરી અને આરોપીઓને નવા ગૌરવપથ રોડ જહાંગીરપુરા વિસ્તારથી ઝડપીતા હતા સુરત પોલીસ કમિશનર હતો પરંતુ અમારા અધિકારીઓએ સમયસર કાર્યવાહી કરીને મોટો ગુનો થતા પહેલા જ છે આવા ગુનેગારો સામે કડક પગલા લેવામાં આવશે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલની સાથે